બધાને ફોટા સિવાય કઈ બીજું હુજે જ નહીં.
તો તૈયાર થવા એટલે ફોટા જ પડવાના હોય.
તૈયાર થયા એટલે ફોટા જ પાડવાના, રોજ તૈયાર થવાને ફોટા પડાય. તો આવું ડેકોરેશન, આવું બધું પ્રસંગ ને એવું તો કઈ હોય નહીં રોજે રોજ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે છે મારા દેરાણીનું શરીમત, એટલે મારા કાકાજીના છોકરાની વહુનું શરીમત છે. અને હમણાં કાંથી તો આપણે ધુજાળા ને એવું બધું કરતા, એટલે ઘરે બધી સાફ સફાઈ કરતા હતા, એટલે તમને એમ તો થતું જ હશે કે કાંઈક પ્રસંગ આવતો હોય તો જ આપણે ધુજાળા ને એવું બધું સાફ સફાઈ ને એવું બધું કરતા હોય. તો આજે છે શરીમત, એટલે મેં હું તૈયાર થઈ ગઈ ને અહીંયા પણ તૈયાર થઈને આવી ગયા. જો
એટલે તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને તમને આ ઘરનું જો બધું બે દિવસની સાફ સફાઈ ને એવું બધું તમને દેખાતું જ હશે. આપણે લગભગ બે ત્રણ દિવસથી બધું હરખું કરવાનું કામકાજ હાલતું હતું, પણ તમને કોઈને જણાયું નથી.
હમ
સરપ્રાઈઝ. કેમ
સરપ્રાઈઝ.
કેમ કે આજે છે ને અમારા ઘરે મહેમાન આવવાના, એટલે મહેમાન મારા કાકા ને એના ઘરે, હા મારા ભાઈ થાય, મારા ભાઈ થાય એ મારથી નાનો છે, કાકાનો દીકરો.
હા, તે આપણા ઘરે કહેવાય ને. હમ એટલે મારા દેરાણી કીધું ને મેં.
હા,
અને આપણે છે ને અહીંયા ઘરે આદમી નો બેહારો, એટલે આદમીને બેસવાનું અહીંયા રાખવાનું છે. બધા ઘરે એક ઘરે પાછું જમણવારી, આપણે જૂના ઘર છે ને ત્યાં જમણવારી ગોઠવી છે, અને અહીંયા આદમી બેસે અને કાકાના ઘરે બૈરા, કેમ કે શરીમતમાં તો જાજા બૈરા જ આવે નહીં.
આદમી તો હોય આમ ગણ્યા ગણ્યા એમ, બહુ વધારે ન આવે, મોટા હોય ઈ ન આવે, વડીલો બસ આવે મારે જેવા નાના નાના.
હા, નનકા આવે. તમે તમે નાના હશે ને હજી હજી નાના હશે કે મારી જેવા નાના નાના, તમે કરતા નાના નાના આવે, આમ તો તમારા જેવા કોક કોક આવે.
હા એમ કે ને
કેમ કે શ્રીમત કરવા આવે ને એટલે બાયું જ આવે, એટલે આજ તો એમ કેવાય કે, અને હા શ્રીમત છે ને એટલે રાંદલમાં તેડા છે. શ્રીમત હોય ને એટલે મોટા ભાગે રાંદલમાં બધા તેડતા જ હોય, નહીં નહીં નહીં. તો આપણે રાંદલમાંના દર્શન કરશું.
તેડતા જ હોય.
અને મારા દિયરને એને સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અમાર વખતે તો એવું કઈ બહુ થયું નહીં, કઈ જા કાંઈ તમે તો આમ ઓલું બેબી શાવર ને એવું બધું લખીને કાંઈ ડેકોરેશન કર્યું નહીં. આપણે તો
આપણા સમય એવું નતું,
હતું ખરા પણ ટાઈમ નતું.
નવરાય ક્યાંથી તો આમ વરસાદ આવતો હોય ને એવું બધું હતું.
હા,
આપણે જયારે તારું શ્રીમત કર્યું ને ત્યારે વરસાદ એવું બધું આવતું હતું શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં એટલે થોડુંક ઓલું થાય. અહીંયા જો શિવા, હમણાં તમને શિવાની નો લુક હમણાં તમને બધાને બતાવીશ. અને અત્યારે તમે તૈયાર તો થઈ જ ગયા છે નહીં? તમારું કામ જ આવું હોય.
મારે કાંઈ ને કાંઈ કરે કહેવાય નહીં. તમારે જ તે તમે
મને જરાય ન ગમે. આમ જોવો તો નવા કપડા પહેરેલા, શું કરવું?
ઓહો,
લિપસ્ટિક કરીને જવો તમે બધા.
હજી આ શિંગારની શીશી હાવ નવી છે, એટલે છે ને એમાં રાહ હોય કેટલો શિંગાર.
તો પણ તમને ખબર ન પડે એ હોય ત્યારે આવું બધું ન કરાય એમ, પછી એને રોર આવે.
તો એન માં આમ આમ કરે, એન પૈસા ન
હા સામે સામે તારી એમ.
ઈ શિંગારની શીશી ક્યાં મેં લીધી હતી, ભાળી ગઈ. હવે હવે ફરી વાર નવરાવાની.
તમે ન કરી હોય તો ઈ ન કરે.
હા જાવ નવરાઈ આવો. હા બેટા
હવે તમે
નવા કપડા બગાડે.
વિહાન ભાઈ તારે તારે એવું કરવું હે?
આ જો મુક્તિ થી આમ જો, હાલો મુક્તિ તૈયાર થઈ જા, લાવ તું તાર પપ્પા દેખાય કેવી તૈયાર થઈ છો, દેખાય તાર પપ્પા.
બસ વાહ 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 વાહ, ઓહો હો.
ઈ અમને બધાને નવા કપડા પહેરીને કે ઓહો ઓહો એમ કરતી હતી. હવે એને આમ જો હવે આ કપડા જ બદલાવા પડશે, હજી નવરાઈને પહેરેવા છે.
તમને ખબર ન પડે આ જયારે શિવાની હોય ત્યારે મોઢે ન કરે ને પછી તમે રોરાવો, એટલે મેં ડબ્બો ઉતારી દઈ દીધો.
ડબ્બો ઉતારીને દઈ દીધો. કામ બધા મને ન હતી, મારી હાડી ડાઘા પાડી. હાલ આમ નવરાવા લઈ જાઓ. હાલ
આવજો, ટાટા શિવાની, ટાટા.
તો શિવાની બેન ને આપણે ફરી વાર તૈયાર કરી દીધા છે અને હવે જવાનું છે કાકા ના ઓલે. તૈયાર તૈયાર નવા નવા જો શિવાની એમ કે છે નવા. ઓહો હો, હા હાલ હવે જવું છે ને તો હાલો પેલા જઈવી ને પેલા તો આપણે જઈને રાંદલમાના દર્શન કરશું. ગાડી લઈને નહીં જવાનું આજે, આપણે આઈને રહેવાનું હોય ને ગાડી લઈને જવાનું હોય, ગામ જવાનું હોય તો ગાડી લઈ જવાની હોય. હવે આપણે કાકાના ઘરે આવતા રહીએ છીએ ને આ બાજુ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે ને આ બધા ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. ઓહો હો, અમાર શિવાની ને નનકાભાઈ ને ઉર્વિશા ને ઉર્વિશા તો આમ તો ચશ્મા પહેરીને, સુમિતભાઈ ને ઓહો હો વંશભાઈ અમારે તો તૈયાર થઈને આવતા રહ્યા હતા, નૈતિકભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે. અને સરસ મજાનું એમ કેવાય કે આવું કાંઈક ડેકોરેશન કરેલું છે. સરસ એટલે બહુ જ સરસ, બહુ ગમ્યું. કોને ડેકોરેશન કર્યું હતું એમ ઉર્વિશા? તમે બધા કર્યું હતું છે, બહુ સારું કર્યું છે. અને આપણે વિહાનભાઈ આવી ગયા તૈયાર થઈ. અને આ બાજુ જો હજી ઘરના ઘરના બેઠા છે, મહેમાનો ચુકાય આવ્યા નથી, ઘરના બધા બેઠા છે. હાલો તો આપણે પણ થોડા ઘણા ફોટા ને એવું પાડી લઈએ, પછી તો મહેમાન આવી જશે ને એટલે એના બેહવાનું ને પછી બહુ ગળદી થઈ જશે. એટલે અત્યારે થોડા મહેમાન છે ને કે આપણે ફોટા બોટા પાડી લેવી. સમજો ઉરીસાની એકલાને જ ફોટો પાડવાનો હોય ને એમ કરે. તો અત્યાર સુધી તો આપણે ફોટા પાડવાનું ને એવું બધું હાલતું હતું અને હવે આપણે રાંદલમાના દર્શન કરવા આવતા રહ્યા છીએ. ઘરમાં રાંદલમાની સ્થાપના કરી છે તો હવે આપણે દર્શન કરી લેવી. જો કેવા રાંદલમાં બેઠા છે અને બધી પૂંજા પાની વસ્તુ અને પૂંજા ને એવું બધું તો પેલા કરી વાળું છે. ગણપતિ દાદા આમ જો શિવાની પગે લાગતો ભલું ભલું કરતો, આ બેહીને ભલું ભલું કર. જો એ દીવા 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 વાંસેલા છે, જો દીવા અખંડ રેવા દેવાના હોય બે બાજુ. શું લેવાનું છે? આમ પંગોઠી વાળીને ભલું ભલું કર. હાલ જો ફૂલડા અને કેવું સરસ મજાનું શણગાર્યું છે, મંદિર બનાવ્યું છે. હે શિવાની, એમ નો કરવાનું હોય. હાલો ભલું ભલું કર્યું તે આમ પંગોઠી વાળીને શું દીવા ઓલાય છે, આમ પંગોઠી વાળીને બેન હો શું લેવું છે? અમાર શિવાની બેન કાંઈક ફાળી જાય ને એટલે એને લેવું હોય, પણ અત્યારે ન લેવાનું હોય. હો હમણાં દઉં હમણાં દઉં. હાલો તો રાંદલમાના દર્શન પેલા કરી લેવી આપણે. તો હવે અંકિતા બેન તૈયાર થઈને આવતા રહ્યા અને પેલા ફોટો પાડવા બેસી ગયા છે. બધાને ફોટા સિવાય કઈ બીજું હુજે જ નહીં.
તો તૈયાર થવા એટલે ફોટા જ પડવાના હોય.
તૈયાર થવા એટલે ફોટા જ પાડવાના, રોજ તૈયાર થવા ફોટા પડાય.
તો આવું ડેકોરેશન, આવું બધો પ્રસંગ ને એવું તો કઈ હોય નહીં રોજે રોજ નહીં.
આજની તો આપણે ગવણી થયા છે.
હા, અંકિતાબેન અમારા રાંદલમાં ગોવણી થશે. અંકિતાબેન ને તો સારું ગોવણી થવાનો મોકો મળી જ જાય છે તો નહીં. આમ તો ઓહો હો, હા તાર્યું રેવા દો, લો કીરું ફઈ કે રેવા દો. હવે તો આપણે મહેમાન આવી ગયા છે. હવે મારા દેરાણીના પિયરિયા શિવાની જોવે છે હંધાઈને. આમ જો બધા મહેમાન આવી ગયા છે. હવે કે કોણ આવ્યું? આવો કે આવો કે તો આવો કે. તો અત્યારે આપણે છે ને ગામમાં આવતા રહ્યા છીએ, કેમ કે હવે છે ને નવરાવાનું હોય અને પગલા ભરાવાના હોય ને મઢે પછી દર્શન કરવા જવાનું હોય, એટલે શ્રીમતની વિધિ હવે શરૂ થાય એના માટે આપણે ગામમાં આવતા રહ્યા છીએ. અને આ બાજુ છે ને જો એ બધી તૈયારી કરે છે. અમારે કિરીબેન ને હવે નાવાનું, તો હવે અમારે બધા ભોજાઈને થઈને કિરીબેન ને નવરાવાના. નાયા નહીં સવારમાં, નહીં નાયા, તો બીજી વાર નવરાવાના છે.
એ જેઠાણીને દઈ દે.
તો હવે કિરીબેન ને તૈયાર કર્યા છે. હાથામાં આમ ધરું જશે. હવે આમાં હાંખ્યો કરી દઉં, હાંખ્યા કરવાના, નખરંગ દેવાના અને પછી જરી લગાવવાની. આ હાંખ્યો ને એવું કરી દે ને પછી એના ઉપર જરી લગાવી દેવાની ને સરસ મજાની હાડી ને આમ આમ જો અહીંયા જે સાંડલો કરવાનો છે ને પછી કરી દેશે. આમ શું કહેવાય, તાત કહેવાય, એવું કાંક કહેવાય, તીર કે ઈ તીર તાણે ઈ આમ આને કાંક તાત જ કહેવાય. આ સોટાડ્યું. તો અત્યારે અમારે પગલા ફરાવતા ફરાવતા હવે મંદિરે પોગવા આવ્યા છે. તો બસ થોડાક જ રહ્યા છે અને ગીત ગાવાનું ને એવું બધું હાલે. આ બાજુ અમારે શિવાની બેન ને બધા છે ને મંદિરે આવી ગયા છે. શિવાની તો અમારે સોડા પીવે છે મોટા બાન તો બધા. આપણે આપણે પણ માતાજીના પગ્યા લાગી લેવી નહીં શિવાની? આમ જો આવીને સોડા પીવા મળી છે. હા હાલો, ફૂઈ છે અમારા, મારા ફઈજી છે. અને મંદિરે દીવાને એવું વાસી વાળું છે અને હવે બધા વારા ફરતી જો પગ્યા લાગે છે. અમાર શિવાની બેન ને સાંડલો કરી દીધો. આમ તો એઠું મોઢું રાખ. હવે એ હવે આન કરવી એ ગોવણી છે ને જમવા બેહારવાની છે. અને શ્રીમતની વિધિ બધી પૂરી થઈ ગઈ અને મઠેથી અમે બધા ઘરે વયા છીએ. જે આવે એ અમારું કેમ કે ગોવણી નો છે ને જમવા બેહારવાની છે. પેલા ગોવણી જમી લે પછી જમવાનું ચાલુ થાય છે. એટલે પેલા તો આદમીને બેહારશે. શિવાની બેન સાંડલો કરી આવ્યા. જો આ બધી ગોવણીઓને ને બધાને સાંડલો કરવાનું ને એવું હાલે છે. અંકિતા બેન ને તો કટલેરી લેવી જ નહીં પડે. હજુ હમણાં ગોવણી થતા ત્યારે આવી હતી, મામાન ઘરે ગોવણી થતા ને ત્યારે ને અત્યારે હોતા આવી.
એને શું ધ્યાનમાં આવે? બાબો સાંડલા ને એવું બધું ધ્યાનમાં આવે. સમજો, એને લેવું એને લેવું છે બધું. બધી ગોવણી થયું હોય ને બધાને દક્ષિણામાં એમ કહેવાય કે કટલેરી ને એવું બધું આપે, જેટલું લેવું હોય એટલું આપે, બધું થોડું થોડું પોગે એટલું. તો અત્યારે આપણે સરસ મજાની જમવાની ડીશ લઈને આવતા રહ્યા છીએ જમવા માટે. અને પેલા તો છે ને રાંદલમાંનો ઘોડો ખૂંદ્યો અને પછી હવે અત્યારે જમવા આવ્યા છીએ. અને બાઈ માણાને તો બધાને ક્યારના બેહારી દીધા છે, પણ એમાં ઘરના થોડીક વાર રહ્યા હતા, એટલે હવે અત્યારે ડીશ લઈને આવતા રહ્યા છીએ. તો જમી લેવી. અને જમવામાં ખમણ છે, બટકી ને કળી ને ભૂંગળા બટેકા રોટલી ને એવું બધું, દાળ ભાત ને એવું બધું છે સરસ મજાનું. તો બસ હવે આપણે જમી જ લેવાનું છે. અને શિવાની બેન ફોન કરે છે ને એટલે એના પપ્પા થોડીક વાર એને રમાડવા લઈ ગયા છે. તો હવે આપણે મહેમાન જતા રહ્યા છે અને અમે આવતા રહ્યા છીએ અમારા ઘરે. અને જમીન કાઢીને તો અહીંયા જ આવતા રહ્યા. અહીંયા ચા બનાવ્યો અને અત્યારે શરબત બનાવ્યું. ને શિવાની બેન આ વહી આવે કોઈ તાર પપ્પા ઓર હાલે રૂમાલ, ઈ આપણો રૂમાલ છે. ને અંકિતા બેન તો જાણે થાકી જાય એમ બધા ઓશિકા ભેગા કરીને બધા ઓશિકા રાખ્યા. અંકિત ને હર્ષિત બે લારીમાં જતા રહ્યા છે. ઓશિકાને ઢગલો કર્યો ને અત્યારે ના વૈયા જાહે. અને હવે આ બધું હેકેલો કરો, હવે મહેમાન વૈયા જશે. ઘડી પોરો ખાવ પડે, શું કામ કર્યું તો થાકી જાય રખડા એટલે આમથી આમ આમથી આમ. હાલો હવે છે ને આપણે પણ કપડા ને એવું બદલાઈ નાખવું છે. અને પછી બધું કામે હજી તો કેટલા કપડા બપડા ને એવું બધું હોય, પણ થોડીક વાર તો આપણે કપડા ને હંજવારી ને એવું બધું નહીં કરવી, કેમ કે મહેમાન હજુ ગયા જ છે. તો થોડીક વાર પછી હજી તો કપડા બપડા બદલાવી ને એવું બધું કરવી નહીં. હા
ઘૂંઘા ખાઈ ગયા.
તો જૂના થઈ જાય ને કામ કરવાનું હોય તો નવા પહેરીને તો કામ થાય કાંઈ, કપડા નું ખરાબ થઈ જાય હવે. અને હવે શિવાની બેન કોઈ નહીં જાય છે, ટાટા કહી દો.
કા કા કે કોણ
તો હવે એની ગાડી તૈયાર કરશે. હાલો આપણે ગાડી લઈને જઈએ.
જો ફુવાઈ ને જાય બરા.
જો એ ગાડી બે જાય હર્ષિત તો ક્યાં બેઠી છે? આય ગાડીમાં એને બેસવું. હવે કે છે આમાં બે જાવ એમ મને હાલો એમ, નકર રોકાઈ જાવ ફોન એમ કે.
નથી રોકાવું કાજી હવે?
ના ના હવે જઈ.
રોકાય જાવ ને ભાઈ હવે.
ના ના ભાઈ
ના ના ભાઈ રોકાય જાવ.
હવે નથી રોકાવું.
સારું તો આવજો, બીજું શું.
હા તો આવજો, બીજું શું તો પછી આટો આવજો. ને અંકિત એને રોકાવાનું હોય બહુ તો રોકાતો નથી અત્યારે.
હા
એમાં કે હું દસ દી રોકાઈશ ને ઠેલો ભરીને લાવીશ ને કપડા રોકાવું છે.
ટાટા કઈ દે ફૂઈને.
ટાટા હાલો તો હું જાવી છી તો હાલો આપણે જાવી.
ટાટા.
ટાટા આવજો કે
સારું હાલો તઈ આવજો. ચાલો મોટે બેન ને વી ગયા.
હવે કે આપડી આપડી ગાડી લઈ લો. હાલો.
જાવ આપણે ગાડી આપણે છે ને આખું ઉયું જાવ, નકર મને લઈ જાય. તો મહેમાન ને બધા જતા રહ્યા હે ને બાઈ આમ તો હવે પાછું લહણ ફોલવાનું કામકાજ ઉપાડ્યું. ફોલવું પડશે લહણ ખાંડ ને વાળું કરવા સારું કે તો
લાડવા ખાધા હોય.
બપોરે લાડવા ખાધા, હાથ તો નકરું ગળ્યું ગળ્યું ને એવું બધું કેવાય ખવાનું હોય. એટલે હવે પછી એમ થાય કે હવે રોટલા ખાવા જોઈએ. અને અહીંયા આપણે વાસણ બાસણ ધોવાનું એવું બધું કામકાજ હાલે છે. સમજો? ઓહો, આમ જો અમારે આ સોડી બહુ કામ કરે.
એટલા ગ્લાસ મેં ધોયા,
હા,
હાથે ના ચડી ગયા ને બધા લઈ થપ્પો કરી શરબત બનાવ્યું હતું એટલે ગ્લાસ
થઈ કિલો એકનો છાણલો કર્યો, સમજો.
એમને રસીલાબાઈએ કરી દીધો, તૈયાર કરી દીધી, પાવડર ને એવું બધું લગાવી દીધું. હાલો એમ કરી હેઠી બે રમવા બાથરૂમમાં જશે પાછી. હાલો તો આપણે વાળું પાણી ને એવું બધું કરી લીધું છે ને કાકાને રાંદલમાં બિહાર હતા એટલે આપણે થોડીક વાર આરતી માની માના જતા રહ્યા હતા. આરતી ઉતારી, રાંદલમાંનો ઘોડો ખૂંદો ને એવું બધું અત્યારે સુધી કર્યું. અને હજુ શિવાની બેન તો હુતા જ નથી, એના પપ્પા ડાગલા ને એવું ઘડી બગડી દેખાડે ફોન, એટલે પછી શિવાની બેન હુઈ જાય છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.